મારું નામ મહેન્દ્ર જમનભાઈ સોનગરા છે, ગામ હરિપર, તાલુકો કલ્યાણપુર, જિલ્લો દેવભૂમિ દ્વારકા. તો આપણી વાડીને આ ઓર્ગોનિક બીટ છે, ત્રણ કિલા ઉપરની બીટ છે, જોઈ લ્યો છે. આ દોઢ કિલાની બીટ છે, બધી એવડી એવડી મોટી મોટી બીટ. તો આપણે બરાબર ઓર્ગોનિક કરી છે. કોઈ જાતનું ઓર્ગોનિક વસ્તુ લેવી હોય, મગ, અડદ, ચણા, તુવેર, વટાણા, હળદર, બરાબર વગેરે વગેરે ગમે એ વસ્તુ.
વગેરે
તો આપણે આપણે ખારક જોઈએ, ઓર્ગોનિક ખારક. આપણે ઓર્ગોનિક ખારકનું કહેતા હતા, તો આ આપણી ઓર્ગોનિક ખારક છે, જોઈજો આમ કવડી મોટી ખારક છે, કચ્છની ખારક જેવી ખારક છે. તો આપણે ખારક લેવી હોય તો આપણે એ જ નંબર ઉપર સંપર્ક કરો, આપણા નંબર આપેલા છે. આમ બતાવો ખારક, હજી આપણે ખારકું જો બંધ કરી દેવાય. તો આ આપણા ઓર્ગોનિક તાળિયા છે, ખજૂરી તાળી છે, બરાબર. ચાલુ કરી દો. આ આપણી ખજૂરી તાળી છે, તો કોઈને લેવી હોય તો કહેજો ને. હજી જો આ બાજુ દેખાડો, બંધ કરીને આ બાજુ.